તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી સહિતના જુદા જુદા વિસ્તારમાં રોડ પર પડેલ મોટા મોટા ખાડાઓને લઈને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વિવિધ પ્રકારની પ્રાથમિક સુવિધાઓને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડ રસ્તા, ગટર તેમજ સફાઈના પ્રશ્નોને લઈને શહેરના લોકો પરેશાન છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી શહેરના જુદા જુદા મુખ્ય માર્ગ પર પડેલ મોટા મોટા ખાડાઓને લઈને લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જ્યારે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જે પાલીતાણા ચોકડી પાસેના દ્રશ્યો છે. અહીં મોટા મોટા પડેલ ખાડાઓને લઈને કોઈ જાગૃત નાગરિક દ્વારા અહીં મોટો પથ્થર મૂકી દેવામાં આવ્યો છે, જેથી મોટો અકસ્માત થતા અટકી શકે. પરંતુ આ પ્રશ્ન સ્થાનિક નેતાઓને કે સ્થાનિક જવાબદાર અધિકારીઓને દેખાતા ન હોય તેવું લાગી રહ્યું છે. મોંઘા ભાવના ઈંધણને ખોટી રીતે વેડફાટ થતો હોય વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે તેવી લોકોની માંગણી છે.